નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયાના પોડકાસ્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે Rakshaben Thacker જોડાયેલા છે. રક્ષાબેનનો પરિચય આપવાની જરૂર જ નથી, કેમ કે આખું કચ્છ એમને અ, કચ્છના ફાલ્ગુની પાઠક તરીકે ઓળખે છે અને સુપ્રસિદ્ધ ગાયક છે. એટલે આજે આપણે અ, રક્ષાબેન સાથે પરિચય કરીશું. અ, રક્ષાબેન, અ, નમો ટીવીમાં તમારું હાર્દિક સ્વાગત છે, નમો ટીવીના પોડકાસ્ટમાં.
નમસ્તે.
અને બેન, તમે આ સિંગિંગની શરૂઆત અ, સર્વપ્રથમ ક્યારથી કરી, થોડોક થોડી માહિતી અમારા દર્શક મિત્રો માટે આપો.
ઓકે, નમસ્તે. મેં સિંગિંગની શરૂઆત નાઇન્ટીન નાઇન્ટી સેવનથી કરેલી છે. ત્યારે બસ માત્ર કચ્છની આસપાસને બધી પ્રોગ્રામો જતી હતી અને ધીરે ધીરે પછી લગભગ દાંડિયા રાસ, સ્ટેજ શો, લગ્ન ગીત, ભજન સંધ્યા, સંગીત સંધ્યા વગેરેમાં, બોલિવૂડ નાઇટ વગેરે પ્રોગ્રામ પછી અત્યારે કરું છું. અને હાલ ઘડી પણ મારો સિંગિંગનો પ્રોગ્રામ ચાલુ જ છે અને સતત કર્યા કરું છું. કચ્છની બહાર પણ મેં પ્રોગ્રામ કરેલા છે, આઉટ ઓફ કચ્છ પણ, આઉટ ઓફ ઇન્ડિયા ઓફરો આવેલી, પણ મારી સર્વિસ હોવાને લીધે હું બહુ જઈ શકી નથી. પણ હા, રજાઓ હોય, વેકેશન હોય, એ સમયગાળામાં મને ઓફર આવે છે તો હું જઈ શકું છું.
રક્ષાબેન, તમે ઘણા બધા ગીતો ગાયા છે અને પ્રોફેશનલ સિંગર તરીકે, તો તમે અત્યાર સુધીમાં કેટલા બધા સ્ટેજ શો કર્યા છે અને ખાસ કરીને ન- તમે નવરાત્રિના કાર્યક્રમ પણ કરો છો, તો ક્યાં ક્યાં કર્યું છે અને શું છે તમારા અનુભવો?
અચ્છા. નવરાત્રિમાં મેં કચ્છમાં લગભગ બધા જ ગામોમાં દાંડિયા રાસના પ્રોગ્રામ કર્યા છે. દર નવરાત્રિએ અલગ અલગ જગ્યાએ હું જતી હોઉં છું અને ખાસ કરીને મેં નવરાત્રિ ગાંધીધામ, અંજાર, આદિપુર, ભચાઉ અને સુખપર, માનકુવા એમ કરેલી છે. પ્રોપર ભુજમાં મેં કરેલી નથી, કેમ કે જોબના લીધે. હું પહેલાં દુધઈ રહેતી હતી, પછી હું ભુજમાં રહેવા આવી અને પછી દુધઈની આસપાસ જે ગામ છે, શહેરો છે, ત્યાં જ મેં નવરાત્રિના દાંડિયા રાસના પ્રોગ્રામ કરેલા છે.
અચ્છા. અ, બેન, નવરાત્રિમાં ખાસ કરીને દાંડિયા રાસ માટેના ગીતો ગવાતા હોય છે, તો તમને અ, કચ્છી ફાલ્ગુની પાઠક પણ કહેવામાં આવે છે, તો તમારું એવું કયું ગીત છે જે ડા- ખેલૈયાઓને ગમતું હોય, તો એના વિશે થોડી માહિતી આપો અને એક ગીત અમારા દર્શકોને પણ સંભળાવી દો.
જેમ કે ગીત છે ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયર, એ જરા વધારે સારું અને લોકોને દાંડિયા રાસમાં ડાન્સ કરવો ગમે એવું ગમતું હોય છે અને એનું હિન્દી વર્ઝન ફાલ્ગુની પાઠકે પણ ગાયેલું છે, તો એ ગીત મને વધારે ગમે છે અને લોકો એ ગીતની ફરમાઈશ પણ દાંડિયા રાસમાં કરતા હોય છે.
તો આજે થઈ જાય.
ઓકે. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે, વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ, વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી.
ક્યાં વાત! ખરેખર ફાલ્ગુનીબેનની યાદ આવી જાય અને તમારા સ્વરને પણ ઉપરવાળાએ મહેરબાની સારી કરી છે સો ટકા.
કરે છે.
રક્ષાબેન, તમે નવરાત્રિ સિવાયના બીજા કેટલા સ્ટેજ શો કર્યા છે અને ક્યાં ક્યાં કર્યા, તમારી જર્ની શું છે એના વિશેની?
લગભગ મેં બોલિવૂડ નાઇટ ને આ બધા સ્ટેજ શો કચ્છમાં લગભગ બધી જગ્યાએ કર્યા છે, બધા શહેરોમાં. અને રાજકોટ, મોરબી પણ ઓફર આવે એટલે હું જતી હોઉં છું અને ત્યાં પણ મેં કર્યા છે. અમદાવાદમાં પણ એક બે ઓફર આવી હતી, ત્યાં પણ હું જઈ આવી છું. એઝ અ રિલેટિવ પણ ઓફર આવતી હોય છે. તો બધી જગ્યાએ મેં આ બોલિવૂડ નાઇટને સ્ટેજના પ્રોગ્રામ કરેલા છે અને એમાં વધારે આપણે કચ્છમાં વધારે કર્યા છે.
રક્ષાબેન, બોલિવૂડના કાર્યક્રમ તમે કરતા હો, જ્યારે સ્ટેજ શો કરતા હો, તો અમને એવું જાણવા મળ્યું છે ક્યાંકથી અમારી ટીમ દ્વારા જાણવા મળ્યું છે કે ઉષા ઉત્થુપના ગીત તમે બહુ સારી રીતે ગાઓ છો અને તમને એમાં માસ્ટરી છે એમ, જે લોકો પર ફરમાઈશ કરતા હોય છે. તો ઉષા ઉત્થુપનું એક ગીત એના અંદાજમાં જ અમારો સ્ટુડિયો ગુંજી જાય એવા અવાજમાં થઈ જાય.
ઓકે. ઉષા ઉથુપનું એક ગીત છે જે ઉષા ઉથુપ અને ભપ્પી લહેરી એ ડબલ વોઇસમાં ગાયું છે અને હું હંમેશા ડબલ વોઇસમાં ગાતી હોઉં છું. ફિમેલ અને મેલ સિંગર બંને અવાજમાં હું ગાઈ શકું છું.
અરે વાહ, ક્યાં વાત!
તો ઘણા લોકો એવી પણ ફરમાઈશ કરતા હોય છે કે તમે ડબલ વોઇસમાં ગાઓ. તો એ ગીત છે જે હું અહીંયા રજૂ કરું છું. તું મુઝે જાન સે ભી પ્યારા હૈ, તેરે બિના સુના જગ સારા હૈ, દિલ સે દિલ મિલ ગયા, મેં તેરી હો ગઈ, તું મેરા હો જા, મેં તેરી હો ગઈ, તું મેરા હો જા. પ્યાર કરના તો ઝરૂરી હૈ, જિંદગી વરના અધૂરી હૈ, અબ મેરા ક્યા રહા. પ્યાર કરના તો ઝરૂરી હૈ, જિંદગી વરના અધૂરી હૈ, અબ મેરા ક્યા રહા.
ક્યા બાત! ઉષા ઉથુપના ગીત તો બધાને ગમતા જ હોય છે અને ફાલ્ગુનીબેનના ગીત તો ગમે જ છે. અને આની સાથે સાથે ઘણા બધા બીજા પણ એવા ગીત છે જે તમે કંઠસ્થ કરેલા છે અને સારી, મતલબ સારી રીતે તમે ગાઈ શકો છો. તમને લોકો ફરમાઈશ પણ કરે છે. ઉષા ઉથુપનું બીજું એક પણ ગીત ફેમસ છે જે તમે વધારે પ્રમાણમાં ગાઓ છો એમ. તો એવું કયું સોંગ છે કે તમને તમારા હૃદયને સ્પર્શી ગયું હોય અને તમે વધારે ગાતા હો, જે અમારા દર્શકોને પણ ગમે, અને એક પહાડી અવાજમાં, એમ ધીમા અવાજમાં નહીં પરંતુ સ્ટુડિયો ગુંજી જાય એવા અવાજમાં, એમ લોકોને પણ લાગવું જોઈએ કે આ ઉષા ઉથુપ અહીંયા કચ્છમાં આવી ગયા છે.
હમ હમ હમ. એક ગીત છે હરિઓમ હરિ, એ હું ગતી હોઉં છું.
હા, મારું પણ ફેવરેટ છે. હા,
હરિઓમ હરિ હરિઓમ હરિ હરિઓમ હરિ હરિઓમ હરિ હરિઓમ હરિ હરિઓમ હરિ ઊ गम है कोई तो दम मारो यारो, गम की खुशी में गम ही खुशी है, चूर नशे में ये जिंदगी है। हरिओम हरि हरिओम हरि हरिओम हरि हरिओम हरि हरिओम हरि हरिओम हरि ऊ ऊ चिड़िया ऊ હરિઓમ હરિઓમ હે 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 હરિઓમ હરિઓમ.
ક્યા વાત! આ બધા સોંગ જ્યારે આપણે સાંભળીએ ત્યારે ખરેખર માણસોમાં આમ ડાન્સ કરવાની ઈચ્છા થઈ જાય, ઉત્તેજના આવી જાય, જેના લીધે ડાન્સ પર માણસો કરવાની મજા આવતી હોય છે.
હા, ઈચ્છા થઈ જાય, કરવાની મજા આવે છે.
બેન, સિંગિંગ ક્ષેત્રે તમે ઘણું બધું યોગદાન આપ્યું છે અને ઘણા બધા શો પણ કર્યા છે.
હમ હમ
તમારી જર્ની કઈ કઈ રીતની રહી છે અને તમને ક્યાં ક્યાંથી પ્રોત્સાહન મળ્યું, ફેમિલી સપોર્ટ, આ તે, તો તમારી જે અમુક સ્ટ્રગલ પણ કરવી પડતી હોય છે, તો એના માટેને થોડાક થોડી વાતો કરો જેથી કરીને દર્શકોને ખ્યાલ આવે કે તમે તમારી જર્નીમાં કેટલું સ્ટ્રગલ કર્યું છે અને કઈ રીતે તમે આગળ વધ્યા છો.
હમ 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 હમ. આમ તો જોવા જઈએ તો મને છે ને વારસાગત છે. મારા પપ્પાને પણ સંગીતનો શોખ હતો, એ બેન્જો વગાડતા, ભલે કોઈ પ્રોગ્રામ નહોતા જતા પણ એઝ અ રિલેટિવ ફંક્શન હોય એમાં બેન્જો વગાડતા. અને મારા ફઈ પણ સારું ગાતા એમના જમાનામાં. એ આંગણવાડીમાં મોટી પોસ્ટ ઉપર હતા, તો એવી રીતે તે ગરબાને એ બધું તૈયારી કરાવવાની હોય એટલે મારા ફઈ પણ સિંગિંગમાં હતા, એટલે મને વારસાગત મળેલું છે. પછી ધીમે ધીમે એ લોકોએ મને કહ્યું કે તમારો પણ અવાજ સારો છે, તો મારા મમ્મી પપ્પાને ને મારા ફઈને ખબર હતી, એટલે અમે મેં પછી ગાવાનું શરૂ કર્યું. કોલેજ કાળમાં અને એમ થોડું ઘણું ગાતી હતી, પણ પછી જ્યારે મેં કોલેજ પૂરી કરી અને પછી મારા એરિયામાં એક દાંડિયા રાસનું ગ્રુપ આવ્યું હતું, કિરણભાઈ ડુડિયાનું, તો એમની સાથે હું જોઈન્ટ થઈ અને ત્યારે ફર્સ્ટ વાર હું સ્ટેજ ઉપર ગઈ હતી અને એમણે મને સારું પ્રોત્સાહન આપ્યું. બસ બસ ત્યારથી નાઇન્ટી સેવનથી મેં ગીત ગાવાના ચાલુ કર્યા અને ત્યારથી અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે. વચ્ચે વચ્ચે એમ કોઈ પ્રોગ્રામમાં ન જવાનું હોય કે કંઈ થયું હોય કે ઇમરજન્સી આવી ગઈ તો ના પાડી શકે. બાકી હજી સુધી મને આમ કોઈ સિંગિંગમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય, સંઘર્ષ કરવો પડ્યો નથી. આમ સરળતાથી સિંગિંગ કરું છું અને જ્યાં પણ મને બોલાવવામાં આવે ત્યાં હું કોઈ પણ ગામમાં, રાપર સુધી, નલિયા, કોઠારા, એ પણ આ અત્યારે જે હની ટ્યુન છે એમની સાથે પણ મેં દાંડિયા રાસના પ્રોગ્રામ નલિયા બાજુને એમ કરેલા છે.
વાહ, સરસ, ક્યાં બાત હે. રક્ષાબેન, તમારી તો જોબ છે અને ટીચર તરીકેની જોબ હોય તો ઘણી બધી જવાબદારીઓ હોય, એટલે વેકેશનના સમયમાં કે રજા રજાઓ હોય ત્યારે કદાચ પ્રોગ્રામ હોય તો આપ આઉટ ઓફ ઇન્ડિયા પણ જઈ શકો છો.
હોય છે. હમ જઈ શકું છું.
ત્યાં સુધી તમે તો અત્યારે તમારી આ જોબના કારણે તમે ન જઈ શકતા હો.
હમ.
આના સિવાય તમારા ફ્યુચરમાં હાલ આગામી કાંઈ પ્રોગ્રામ હોય કે તમારા કાંઈ ફ્યુચર માટેના કાંઈ પ્રોજેક્ટ હોય, એવું કાંઈ ખરું કે તમારું બોલિવૂડમાં કે ગુજરાતી સોંગ, ફિલ્મ સોંગમાં જવાની કાંઈ ઈચ્છા કે એવું કાંઈ ખરું?
હા, એટલે મારી ઈચ્છા છે કે હું મારું સિંગિંગનું કોઈ આલ્બમ બહાર પાડું અને મારી થોડી પબ્લિસિટી થાય, એટલે એ એ બાબતમાં એ બાબતમાં હું વિચાર મારો ચાલુ છે અને ટ્રાય પણ ચાલુ છે કે કોઈ સ્ટુડિયોમાં સરસ રીતે ગીત ગાઈ અને હું મારું આલ્બમ બહાર પાડું, એ મારી ઈચ્છા ખરી જ.
તમને કુદરતે આટલો સરસ અવાજ આપ્યો છે, કેમ કે એમને એમ તો કચ્છી ફાલ્ગુની પાઠક કોઈ નહીં કહેતું હોય, અને ઉષા ઉતુપના તો તમે ડીટો કોપી ટુ કોપી ગીત ગાઈ શકો છો. તો આટલો સરસ અવાજ તમારો છે ને ફ્યુચર તમારું ઓલરેડી સારું જ છે, તો તમે ખૂબ સરસ આલ્બમ બનાવો અને સાથે સાથે ફિલ્મોમાં પણ તમને પ્રવેશ મળે અને કચ્છી દીકરી આગળ વધે એવી અમારી નમો ટીવીની આપને શુભેચ્છા છે.
સારું છે. બનાવું.
આપ નમો ટીવીમાં પધાર્યા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. Thank you.